નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા PSEની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યના પ્રશ્નોની ચર્ચા આજના આ વિડીયોમાં કરીશું, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. સાથે સાથે તમે પણ પ્રશ્ન બાદ તમે વિડીયોને પુશ કરી અને પ્રશ્નોનો જવાબ આપી શકો છો અને અંતે કોમેન્ટમાં તમારે કેટલા પ્રશ્નો સાચા પડ્યા છે એ પણ જણાવી શકો છો. તો આજના પ્રશ્નોની કરીએ શરૂઆત. પ્રશ્ન 1, આપણા દેશનું ચલણ કયું છે? ઓપ્શન એ રૂપિયો, બી rouble, C euro, D pound. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ રૂપિયો. તો આપણા દેશનું ચલણ રૂપિયો છે. પ્રશ્ન 2, દિરહામ કયા દેશનું ચલણ છે? Option A Nepal, B Sri Lanka, C Afghanistan, D Abu Dhabi. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી અબુધાબી. પ્રશ્ન 3, અબુધાબીની સ્થાનિક ભાષા કઈ છે? ઓપ્શન એ હિન્દી, બી અરબી, સી અંગ્રેજી, ડી ઉર્દુ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી અરબી. પ્રશ્ન 4, અબુધાબીમાં મકાનો ખાલી જગ્યા. ઓપ્શન એ માટીના હોય છે, બી ઢોળાવવાળા હોય છે, સી ઊંચા અને કાચની બારીઓવાળા હોય છે, ડી પતરાવાળા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી, અબુધાબીમાં મકાનો ઊંચા અને કાચની બારીઓવાળા હોય છે. પ્રશ્ન 5, અબુધાબીમાં લોકો મોટે ભાગે ખાલી જગ્યા. ઓપ્શન એ રેશમી કપડાં પહેરે છે, બી કાળા કપડાં પહેરે છે, સી ઊનના કપડાં પહેરે છે, ડી સુતરાઉ કપડાં પહેરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી સુતરાઉ કપડાં પહેરે છે. તો અબુધાબીમાં લોકો મોટે ભાગે સુતરાઉ કપડાં પહેરે છે. પ્રશ્ન 6, નીચેનામાંથી કયું જૂથ સાચું નથી? ઓપ્શન એ ભારત રૂપિયો, B England euro, C America dollar, D Russia rouble. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી ઇંગ્લેન્ડ યુરો એ જૂથ સાચું નથી.
પ્રશ્ન 7, અબુધાબીના લોકો આખું શરીર ઢંકાઈ જાય તેવા કપડાં પહેરે છે કારણ કે? ઓપ્શન એ, ખૂબ ગરમી પડે છે. બી, ખૂબ ઠંડી પડે છે. સી, ખૂબ વરસાદ પડે છે. ડી, ઉપર પૈકી એક પણ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ, ખૂબ ગરમી પડે છે. પ્રશ્ન 8, જેનું ચલણ રૂપિયો છે એવા દેશોનું જૂથ કયું છે? Option A, Bharat Pakistan, B, Bharat America, C, Sri Lanka Russia, D, America England. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ, ભારત પાકિસ્તાન. તો ભારત અને પાકિસ્તાનનું ચલણ રૂપિયો છે. પ્રશ્ન 9, પાઉન્ડ કયા દેશનું ચલણ છે? Option A, America, B, Iran, C, England, D, Russia. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી, ઇંગ્લેન્ડ. તો ઇંગ્લેન્ડ દેશનું ચલણ પાઉન્ડ છે. પ્રશ્ન 10, ભારતીય ચલણમાં કેટલી નોટો છે? ઓપ્શન એ 8, બી 9, સી 7, ડી 10. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી 9. ભારતીય ચલણમાં 9 નોટો છે. પ્રશ્ન 11, ભારતીય ચલણનો કયો સિક્કો ચલણમાં નથી? ઓપ્શન એ 2 રૂપિયાનો, બી 50 પૈસાનો, સી 10 રૂપિયાનો, ડી 50 રૂપિયાનો. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી 50 રૂપિયાનો. પ્રશ્ન 12, અબુધાબીથી ભારત આવવા કયા વાહનમાં મુસાફરી કરવામાં આવે છે? ઓપ્શન એ વિમાન, B helicopter, C express bus, D train. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ વિમાન. પ્રશ્ન 13, નીચેનામાંથી કઈ વસ્તુનો ઉપયોગ મુખવાસ અને શરબત બંને બનાવવા માટે થાય છે? ઓપ્શન એ જીરું, બી વરિયાળી, સી તલ, ડી ધાણાદાળ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી વરિયાળી. તો વરિયાળીનો ઉપયોગ મુખવાસ અને શરબત બંને બનાવવા માટે થાય છે.
પ્રશ્ન 14, નીચેનામાંથી કયું જૂથ શરબત બનાવવામાં કામ આવશે? ઓપ્શન એ લીંબુ, ખાંડ, મીઠું, બી લીંબુ, મરચું, હળદર, સી વરિયાળી, તલ, જીરું, ડી ફુદીનો, લવિંગ, લીંબુ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ લીંબુ, ખાંડ, મીઠું. પ્રશ્ન 15, ખાંસી થાય ત્યારે દૂધમાં શું નાખીને પીવાય છે? ઓપ્શન એ ખાંડ, બી મરી, સી હળદર, ડી મરચું. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી હળદર. પ્રશ્ન 16, નીચેનામાંથી ઔષધ તરીકે વપરાતો મસાલો કયો છે? ઓપ્શન એ રાઈ, બી તમાલપત્ર, સી મરચું, ડી અજમો. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી અજમો. પ્રશ્ન 17, હું પાતળા વાળ જેવું દેખાઉં છું અને મારો રંગ કેસરી છે. ઓપ્શન એ હળદર, બી અજમો, સી કેસર, ડી ઈસબગુલ. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી કેસર. પ્રશ્ન 18, ગરમ મસાલો બનાવવા નીચેનામાંથી શાનો ઉપયોગ થતો નથી? ઓપ્શન એ લવિંગ, બી રાઈ, સી તજ, ડી મરી. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી રાઈ. તો ગરમ મસાલો બનાવવા રાઈનો ઉપયોગ થતો નથી. પ્રશ્ન 19, મારો ઉપયોગ નમકીન અને મીઠાઈ બંને બનાવવામાં થાય છે. ઓપ્શન એ ખાંડ, બી અજમો, સી મરચું, ડી લવિંગ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ ખાંડ. પ્રશ્ન 20, વાગેલા ઘા ઉપર શાનો લેપ કરવામાં આવે છે? ઓપ્શન એ મીઠું, બી જીરું પાવડર, સી ગરમ મસાલો, ડી હળદર. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી હળદર. પ્રશ્ન 21, હું દાંતના દુખાવામાં ઉપયોગી છું. ઓપ્શન એ હળદર, બી તજ, સી લવિંગ, ડી જીરું. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી લવિંગ. તો દાંતના દુખાવામાં લવિંગ ઉપયોગી છે.
પ્રશ્ન 22, કયા જૂથનો ઉપયોગ છાશનો મસાલો બનાવવા થાય છે? ઓપ્શન એ જીરું, મીઠું, ફુદીનો, બી જીરું, ખાંડ, વરિયાળી, સી હિંગ, મીઠું, અજમો, ડી મરી, મીઠું, મરચું. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ જીરું, મીઠું, ફુદીનો. પ્રશ્ન 23, નીચેનામાંથી કોનો સ્વાદ ખાટો હોય છે? ઓપ્શન એ મરી, બી લીંબુ, સી હળદર, ડી અજમો. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી લીંબુનો સ્વાદ ખાટો હોય છે. પ્રશ્ન 24, નીચેનામાંથી ચા બનાવવા માટે શાનો ઉપયોગ નહીં થાય? ઓપ્શન એ ઇલાયચી, બી અજમો, સી ખાંડ, ડી ગોળ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી અજમો. તો અજમાનો ઉપયોગ ચા બનાવવા માટે થતો નથી. પ્રશ્ન 25, નીચેનામાંથી કોનો સ્વાદ કડવો હોય છે? ઓપ્શન એ વરિયાળી, બી અજમો, સી મેથી, ડી હળદર. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી મેથી. તો મેથીનો સ્વાદ કડવો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો, લાઈક કરો તથા કોમેન્ટ કરો. ધન્યવાદ.